રાષ્ટ્રીય એકતા શિબિરમાં સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણા એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ડૉક્ટર ઋષિકેશ એન જોશીએ ભાગ લીધો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પ્રાંગણ્યમાં ભારત સરકારના યુવા બાબતો રમત ગમત મંત્રાલય અને એનએસએસ રિઝન્યુઅલ વિભાગ અમદાવાદ તેમજ એનએસએસ વિભાગ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય એકતા શિબિરનું આયોજન ગતારીક તારીખ આઠથી ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી કરવામાં આવ્યું આ શિબિરમાં સમગ્ર ભારતમાંથી અગિયાર રાજ્ય અને કેન્દ્ર પ્રદેશમાંથી કુલ બસોને દસ સ્વયંસેવકો તેમજ તેમના પ્રોગ્રામ ઓફિસરોએ ભાગ લીધો હતો જેમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણની વિવિધ કોલેજમાંથી વીસ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો જેમાં ટીમ મેનેજર તરીકે સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાના એનએસએસ ના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ઋષિકેશ એન જોષીએ જવાબદારી નિભાવી હતી આ સાથે સમગ્ર ગુજરાતની વિવિધ યુનિવર્સિટીના સ્વયંસેવકોની ટીમ મેનેજર તરીકે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના અન્ય છ પ્રોગ્રામ ઓફિસરોએ જવાબદારી નિભાવી હતી આ સાત દિવસીય શિબિર દરમિયાન માય ભારત પોર્ટલ વિશે પર લેક્ચર વિકસિત ભારત મોનો એક્ટિંગ પોસ્ટર મેકિંગ વન નેશન વન ઇલેક્શન વોકલ ફોર લોકલ સાયબર સિક્યુરિટી ગ્રુપ ડાન્સ સોલો સિંગિંગ વેશભૂષા રંગોળી સ્પર્ધા ફોટોગ્રાફી ગરબા જેવા વિવિધ કાર્યક્રમો થકી એનએસએસના સ્વયંસેવકો એકબીજાની સંસ્કૃતિને જાણે સમજે તે માટે સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી જેમાં મિની ભારતના દર્શન પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ